તારીખ છે 9 ને માતાજીનું પહેલું નોરતું છે. સવારના 7:30 વાગ્યા છે. મારી વાલી એમ કહેવાય કે દીવાબત્તી કરે છે, પાછળ બધા ભજન ને બધા શ્લોક બધા હાલે છે. અને આજે અમે જઈએ છીએ ભાઈ આબુ ને અંબાજી મારા મમ્મી પપ્પાને લઈને. અને આજે છે ને ઘણા બધા બ્લોગ આવવાના છે, મતલબમાં કે આજે કદાચ ઓછામાં ઓછા 3 બ્લોગ તો આવશે, આવશે ને આવશે, બરાબર. તો સૌથી પહેલાં તો ભાઈ તૈયાર બૈયાર તો થઈ ગયા છીએ. અમારો એન્થની બજી તૈયાર થાય છે, એ તૈયાર થઈને આવે ને એટલે જો બિસ્તરા પોટલા ભરાઈ જ ગયેલા છે. હમણાં ઉપડીએ, બરાબર, આબુ ને અંબાજી. ભાઈ અમારો કબીર એટલે કે એન્થની આવી ગયો છે ભાઈ. કોને ખબર આજે હવાર હવારના પરમાં વધારે પ્રેશર આવી ગયું એટલે બહુ વધારે વાર લાગી.
ગજબ બેઇજ્જતી હૈ.
એવું છે બેટા, કાંઈ નહીં, થાય થાય ક્યારેક થાય. હે હા, કાલની સેન્ડવિચ ભાઈ. અને આજે ફટાફટ અહીંયા બધું હમું નમું થઈ જાય છે એટલે ભાગ્ય ફટાફટ. હાલો થઈ અમે બધો સામાન મૂકતા થાય, તમારી વાલી હમણાં આવશે. હાલો તે ફટાફટ જાય. હાલો આપણી ગાડી ભાઈ હાલી નીકળી છે, બરાબર. જાય છે મમ્મી ને પપ્પાને લેવા હાટું થાય. આમ તો મમ્મી પપ્પા રહી સાપુતારા છે, પણ તે નાના ભાઈની ઘેર છે એમ. અમારે ટોટલ 3 ભાઈઓ, હું સૌથી મોટો, પારુલ નહીં 3 બેનું, એ બીજા નંબરની, બરાબર. આવું બધું ભાઈ ચક્રવ્યૂહ ગોઠવાયેલું છે, બરાબર. તો હાલો જાય. મારા કબીરભાઈ ભાઈ થેલા બેલા લઈને આવી ગયા છે.
ઠેલો છે ને, ગોઠેલો છે ને ગુરુ.
જય માતાજી બાપા, જય માતાજી.
જય માતા.
માડી
જય માતા, જય માતા.
આવું છે ને પાકું?
હા, જાવું જોઈએ ને, માના દર્શન કરવા જાવું જોઈએ ને.
હાલો તઈ જાય. પેલા જરાક સામાન સામાન મૂકી દઈ. હવ ડાયરો અહીંયા બેહી તો ગયા છે, પણ અમારા પવનભાઈ હજી આવ્યા નથી. પવનભાઈને રિક્ષા મળી નથી એટલે ડાયરો એની વાટ જોવે છે. મળી મોજમાં છો
હા, હું બસ મોજમાં, માની દયા.
એમ ને?
હા, બસ
પપ્પા તમારે કેમ છે?
એકદમ મજા.
બસ મજા.
હાલા ભાઈ બધાને મજે મોજ છે
માતા હાલો બધા, તમે બધા માતાની શરણે આવો, બધા દર્શન કરો ને હવના આશીર્વાદ.
એમ ને?
માતા સુખી રાખે,
કબીર એમ નથી રાખું, લાઈ મને આપી દે એમ દો.
હા
માતા હવનું સારું કરે.
લેપટોપ લેપટોપ એ દાદાના
એમને હવનું સારું કરે ભાઈ. અને અહીંયા જરાક હજી સામાન હમો નમો થાય છે ભાઈ.
હા,
પવન આવે ત્યાં સુધી વાટ જોવાની છે. જેવો આવે ને એટલે તરત ગાડી હુમ કરીને મારી મૂકવાની છે. ઉદયભાઈ આવી ગયો. ઉદયભાઈ કેમ આટલું લેટ થયું? સોરી પવન, ઉદય નહીં પવન. એટલે જો હે પવન
એને આજ મોડું થઈ ગયું.
કાં આટલું લેટ થઈ ગયું?
એમ તો મમ્મી.
રિક્ષા ન મળી. હાલો કાંઈ વાંધો નહીં, મળી ગઈ છે રિક્ષા. હાલો ભાઈ હવે હવ ડાયરો સેટ થઈ ગયા છે.
જય માતા, જય મા.
અહીંયા હું તો, અહીંયા પપ્પા, અહીંયા મમ્મી, અહીંયા એન્થની, સામે અમર અને સામે મારી વાલી. હાલો હાલો તઈ બોલે
હા, વાલી વાલી
ગાડી તો ચાલુ કર.
ગણપતિ બાપ્પા
મોરિયા,
નહીં પેલા બોલ, આ ગાડી શરૂ કરી દી લે.
ગણપતિ બાપા
ગણપતિ બાપા મોરિયા.
મોર્યા મોર્યા,
મગર ચામુંડા માતાજી
માત કી જય.
જય જય
હનુમાનજી હર હર
હર હર
કી જય,
મહાદેવ.
મહાદેવ હર.
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો તો હવે હનુમાન ચાલીસા લગાડી દઈએ અને કરી લઈએ આપણી સફરની શરૂઆત.
જય શ્રી રામ.
જય શ્રી રામ. ભાઈ કેમ બાકી જુગાડ છે ને એક નંબર એમ.
ભાઈ મારા મમ્મી અમારી માટે છે ને જો આ સરસ મજાનું લીંબુનું પાણી લઈને આવ્યા હતા.
એટલે
એ કે તડકો છે ને આ રસ્તામાં કે પાણી પીવા કરતા લીંબુ પાણી પીએ સારું, એટલે શું છે થોડુંક આમ શરીરમાં પાણી રહે એમ.
હા હા, સારું રે, હા સારું રે ને.
હે માડી, તમે જ્યારે જ્યારે પ્રવાસમાં નીકળો એટલે લીંબુ પાણી લઈને જાઓ.
લીંબુ લઈ લે જાવ તો જ સારું રે મને, તો જ સારું મજા રે.
હે એમ ને?
હા, અંધા કરતા સારું લીંબુનું પાણી પીધે રાખો ને શરીર તંદુરસ્ત રાખો.
એમ તો માડી તમે ક્યારે ગયા હતા પેલા, શું કહો, અંબાજી છેલ્લે?
અંબાજી અમે ગયા હતા, જાત્રા કરવા ગયા હતી, ઘણા 3-4 વર્ષ પહેલા ગયા હતા.
3-4 વર્ષ પહેલા. હવે પાછા જ આવશો.
હા હા હા, બોલ બોલ.
મમ્મી તમે ગયા હતા ત્યારે ઉડન ખટોલામાં ગયા હતા કે એમાં ગયા હતા?
હા, ઉડટ કટામાં.
એમ ને?
હા હા, બહુ મજા આવી હતી.
મજા આવી ગઈ ને? કોણ કોણ ગયા હતા? અરે
ગયા હતા નિકિતાના મામા બધા લઈ ગયા હતા. અરે બસ બસ બાંધી હતી.
એવું છે એમ ને?
5 દિવસ જાત્રા કરવા ગયા હતા.
5 દિનની જત્રામાં ગયા હતા.
બધા.
4 વર્ષ થઈ ગયા, 4 વર્ષ પછી પાછા જાય છે એમ ને?
હા, પછી માન દયા છે જઈશ.
એમ ને? હા તો હાલો, માએ આપણને બોલાવ્યા છે ને તો આપણે જઈએ.
હા, જઈ.
હાલો માના દર્શન કરવા અને હંધાઈના દર્શન કરાવી દો હો. તો ભેગા ભેગા રહેજો પાછા.
હા હા,
હાલો ભાઈ, મારા પપ્પાનો ફેવરેટ ગીત વાગે છે અત્યારે, કોઈ હમદમ હૈ. પપ્પા, આ ગીતમાં કોણ છે હીરો? પપ્પા, હા પપ્પા, ઋષિ કપૂર છે.
ઋષિ કપૂર.
બીજું કોણ છે?
શશી કપૂર ને રાખી.
ઋષિ કપૂર, શશી કપૂર ને રાખી છે ભાઈ. મારું છે કે ફેવરેટ સોંગ છે.
પેલા બહુ જમતા.
આમ તો છે ને અમારે બે બાપ દીકરાને આમ ગીતની ચોઈસ સરખી સરખી સેમ સેમ છે, કારણ કે એને જે ગમતો હોય સાંભળ્યા હોય એટલે મેં એ સાંભળ્યા હોય એટલે આપણને મજા આવે. ભાઈ હવે યશુદાસ હિટ્સ ચાલુ થયા છે ભાઈ અમારે. હો પપ્પા,
હમ.
આ આપણે શું કહેવાય ઓલી જૂની કેસેટમાં સાંભળતા ને આપણે,
યશુદાસ.
બહુ મજા આવતી.
ઓલી કયા ઓલી ઓલી સોનીની કેસેટ લાવતા ને આપણે, કયા હતા
હા, સોની ફિલિપ્સની કેસેટો આવતી બધી.
એ કેસેટ લાવી લઈને આપણે સાંભળતા ને બધું.
અને લિસ્ટ બનાવીને રેકોર્ડિંગ કરતા બધા સાથે.
હા, જે આપણને ગીત ગમતા હોય ને એ આપણે લખી દેવાના, એટલે ઓલો આપણને એ જ ગીત આપણને રેકોર્ડિંગ કરી દે.
એનું રેકોર્ડિંગ.
હે તમે કોઈ એવું કર્યું જરા કશી કમેન્ટ કરજો. ભાઈ હવે છે ને મારા માડીનું ફેવરેટ ગીત આવ્યું છે. માડી,
હા, માડીને બહુ ગમે, બહુ ગમે, બહુ ગમે.
આ ગીત ગમે ને માડીને? હે એમ ને?
હા, પેલાથી પેલાથી
હમ.
અમારા ભાઈ મમ્મી પપ્પાને આમ ભજનનો ભારે શોખ છે, પણ એમ કહેવાય ને કે હવનો એક જમાનો હોય તો એ જમાનામાં ફિલ્મ એને બહુ જોયા છે હો.
બહુ ગમે. હા હા હા, એકદમ નાના હતા બેટા.
કા માડી, આમ નાના હતા ને?
હા, તાર પપ્પાને પેલું પિક્ચરનો બહુ શોખ હતો, લઈ જતા.
અચ્છા, મારા પપ્પા છે ને મારી જેમ ફિલ્મ જોવાના શોખીન હો, એટલે બધા હીરો હિરોઈન વિશે ને આ બધા ગીતો વિશે ને બહુ વધારે જાણકારી છે મારી જેમ.
હા, તું જોવા ન દેતા પણ તાર પપ્પા બહાર લે, મને જોવા દેતા.
હું જોવાનું તો તેમ કેમ?
હા, તાર પપ્પા બહાર લઈને બેન, હું જોતી પિક્ચર.
હા, કયું પિક્ચર જોવા ગયા હતા?
ધરમવીર પિક્ચર જોવા ગયા, જીતેન્દ્ર ધર્મેન્દ્રનું.
હા, પછી?
પછી એમાં તો નાનો હતો ને, એમાં તે અને વાઘની હારે ફાઇટિંગ એની હતી ને ધર્મેન્દ્રની, તો બહુ ડરી જતો. પછી હું ડરી
ડરી જતો હતો.
હા
જતો, પછી હું બહાર લઈને બેસતો.
મમ્મીને પિક્ચર જોવા દીધું ને
હા, ભાઈ વાઘ આવ્યો ને તો આપણે થોડાક બી ગયા હતા, પછી પપ્પા બહાર લઈ ગયા.
ઘણી વખત બહાર લઈ જતા.
ભાઈ હવને ખબર છે કે અમે ભરૂચ પાસે આવ્યા હોય તો અમે શું ખાવા આવ્યા છીએ? અમે ખાવા આવ્યા સેવ ઉસળ.
હા,
મારી તમે સેવ ઉસળ ખાધા?
આ એને જ કોઈ દિવસ ઘરે બહુ ખાધા,
ઘરે બહુ ખાધા ને બહાર ખાધા કે ના? બહાર આમ બહાર નથી ખાધા?
બહાર નથી ખાધા. બધા વખાણે છે કે આઈને બહુ સરસ મળે છે.
એમાં એવું છે કે અમારા મમ્મી છે ને એની સૌથી નાની વહુ એમ, મતલબમાં મારો નાનો ભાઈ છે ને એના વાઈફ છે એ ભરૂચના છે ને, એને અમને આ જગ્યા બતાવી હતી, એટલે બહુ મજા આવે, બહુ ફેમસ છે ભરૂચ ને વડોદરાનું, બરાબર ને મારી?
હા હા, બરાબર બરાબર. હા, બહુ મસ્ત છે બધા ખાવાનું.
હા પપ્પા, તમે ખાધું ક્યારે સેવ ઉસળ અહીંયા?
વડોદરામાં ખાધું, આની આ બીજી શાખા છે ને વડોદરા, ત્યાં ખાધું.
વડોદરા ખાધું ને? આપણે અહીંયા ખાઈએ. હાલો, આપણા ફેવરેટ હશે તમે. હાલો તો પેલા ખાઈ લઈ. ચલો ભાઈ, સેવ ઉસળ આવી ગયું છે બધાયનું. મારી વાલી તો ફૂલ તીખું ખાવાની છે. મમ્મી અમારે બહુ તીખું ન ખાય, આમ થોડુંક મોડું ખાય.
મોડું ખાય.
અમારા પપ્પા તીખું તીખું ખાય. અમારે આ બેનું કાંઈ નક્કી ન હોય, જેવો મૂડ હોય એવું ખાય.
એ બાપ દીકરી હતા, એ બાપ દીકરી હતા.
હું હાલો, આમ જો, આમ જો ભાઈ, દોથો ભરીને ચટણી આમ નખાઈ ગઈ છે. જો આ બધી ચટણી છે ને અમારી આ બાય જ પૂરી કરી દેવાની છે. હવે ભાઈ મારે વાલી મમ્મીને શીખવાડે છે આમાં હું હું નાખવાનું ના બધું શીખવાડ શીખવાડ જરાક એને. હો હાલો, આપણે હવે જરાક ભોજન કરી લઈ, પછી પાછા મળીએ.
એ કાંઈ જરૂર નથી.
અહીંયા તો ભાઈ ડીશ ઉપર ડીશ ઉલે છે ભાઈ, વાત જા બાજુ. તીખું જો આમ નાખે આમ હોય ઝાટકી જો. હા હા,
માં મોડું મોડું ખાય, અમારે માડી મોડું મોડું ખાય, શાંતિથી ખાય છે.
મમ્મી અમારે ધીમે ધીમે ખાય છે. હા, પપ્પા અમારે ધીમે ધીમે. અમે ત્રણે છે ને ધીમે ધીમે ખાવા વાળા, અને અમારે આને છે ને આમ ફાસ્ટ ફાસ્ટ આમ ફાસ્ટ એમ સુપર ફાસ્ટ એક્સપ્રેસ
ફાસ્ટ જોઈ ગાડી ફાસ્ટમાં જાય. આપણે સુપર ફાસ્ટ, ધીરે ધીરે.
એવું છે. કાંઈ નહીં, ધીમે ધીમે બધા ખાઈ લઈ, બરાબર, પાછા મળીએ. ભાઈ હવ ડાયરા શાંતિથી જમી લીધું. મળી મજા આવી ગઈ હે એમ ને?
હા, બહુ મજા આવી, બહુ મજા, બહુ મસ્ત બનાવે છે.
મળી એકવાર બધાને કહેતો કે વિડીયો જોવાની મજા, લાઈક કરો, શેર કરો, એવું બોલો તો.
વિડીયો જોવાની મજા, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ભાઈ લાઈક કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હો,
સબસ્ક્રાઈબ કરી
જે મમ્મીએ કીધું છે ને જરાક કરી દેજો પાછા. હો હાલો, હવે અહીંયાથી હા ભૂલશો નહીં.
હા, ભૂલશો નહીં.
અને હવે જઈએ છીએ આબુ અંબાજી. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી છીએ. અને આજના દિવસની અંદર છે ને લગભગ 2-3 બ્લોગ બની જાય, એટલે બધાય તમને લાઈનસર જોવા મળી જાય.
મળી જાય.
બાકી તમારે એમ કહેવાય કે તમારા માતા પિતાને લઈ અને તમારે અયોધ્યા જવું છે તો બહુ સ્પેશિયલ ઓફર છે. આપણે જે ચાલો અયોધ્યા મુવમેન્ટ ચલાવી છે ને એની અંદર, તો નીચે એના નંબર આપેલા છે ને ફોન કરજો અને આ ઓફરનો લાભ ખાસમાં ખાસ ઉઠાવજો. હા હા, અમે જવાના છીએ આવતા અઠવાડિયે, બરાબર?
બધા રામચંદ્ર ભગવાનના દર્શન કરજો.
જવું છે ને મારી?
હા, જાય જાય, ભગવાનના દર્શન કરવા જાય.
હાલો, હા, આવતા અઠવાડિયે અમે જઈએ છીએ ભાઈ. હાલો તઈ મળી હવે ડાયરેક્ટ રામે રામ કહી દો મળી.
રામ, જય માતાજી.
હાલો.